મિત્રો, દેશના જવાનો એટલે કે સીમા ઉપર આપણી જે સમગ્ર દેશની રક્ષા કરી રહ્યા છે એવા જવાનો એમની રક્ષા માટે રાખડી બાંધી અને એનું પાછું કનેક્શન રાજકોટ નીકળતું હોય તો કદાચ આપને રસપ્રદ લાગશે વાત, અને ખરેખર રસપ્રદ વાત છે. અને સાથે સાથે એ પણ કહી દઉં કે રાજકોટના એ વિદ્યાર્થીઓ છેલ્લા 10 વર્ષથી ભારતીય આપણા સેનાના જવાનો છે અને રાખડી મોકલી રહ્યા છે અને સેનાના જવાનો પણ એમને પ્રત્યુત્તર પણ આપી રહ્યા છે. તો આ જે બધી વાત છે એ વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયના ટ્રસ્ટી અને કેળવણીકાર એવા શ્રી, અમે જેને ગુરુ કહેતા એવા લાભુભાઈ ત્રિવેદી, એમને પણ યાદ કરી એમના સુપુત્રી એટલે અલ્પનાબેન ત્રિવેદી. તો અલ્પનાબેન, આપનું સ્વાગત છે karuna talks. અલ્પનાબેન, એક બહુ જ સરસ વાત કે ભારતીય જવાનો જે આપણા દેશની રક્ષા કરે છે એ જવાનોના કારણે જ્યારે રાજકોટના આપણી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયના બાળકો રાખડી બનાવી મોકલે અને એ પણ છેલ્લા 10 વર્ષથી, તો જે આ આખો જે પ્રકલ્પ છે એ ખરેખર વિચાર બીજ એનો ક્યાંથી આવ્યો, કેવી રીતે આપ આયોજન કરો છો? અને 10 વર્ષ થયા એટલે સ્વાભાવિક છે કે જે 10 વર્ષ પહેલા જેમને રાખડી મોકલી હશે એ વિદ્યાર્થી અત્યારે મોટો થયો હોય તો એમને પણ યાદ આવતું હોય, તો એ આખી અમારા દર્શકોને વાત કરો.
સર્વપ્રથમ તો બધાને સ્વતંત્ર ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય છેલ્લા 10 વર્ષથી જે ભારતનું રક્ષણ કરે છે એવા બોર્ડર ઉપરના નવજવાન યુવાનોને, આપણા સૈનિકોને દીકરીઓ પોતાના હાથે રાખડી બનાવીને રાખડી મોકલે છે. આ 10 વર્ષ પહેલાનો જે વિચાર છે એ મારા ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ભરતભાઈ પરમારને આવ્યો. એમને એવું થયું કે બેન, આપણે રાખડી છે દીકરીઓ અને રાખડી પાછી પોતે જ બનાવેલી દીકરીઓ બોર્ડરના સૈનિક જે આપણી રક્ષા કરે છે એના રક્ષા માટે મોકલીએ તો એ વિચાર બહુ જ ગમી ગયો અને દીકરીઓને વાત કરી તો દીકરીઓ કે ચોક્કસ અમે રાખડી બનાવશું.
હા.
અને હવે પાછું બીજો પ્રશ્ન એ આવે કે રાખડી તો બની જાય પણ મોકલશે કોણ? તો આપણા રાજકોટના પોસ્ટ ઓફિસમાં વાત કરી અને એ લોકોએ પણ સહજ કે આ તો બહુ જ સરસ વિચાર છે, અમે આખું દીકરીઓ માહોલ બની જાય, દીકરીઓ રાખડી બનાવે અને એક નહીં, અમારી લાલ બહાદુર શાસ્ત્રી કન્યાની 700 દીકરીઓ એ રાખડી બનાવે પોતાના હાથે અને એનું બોક્સ તૈયાર થાય અને એ બોક્સ અમે પોસ્ટ ઓફિસના હેડને આપી અને એ જે આપણો રક્ષા કરે છે.
વાહ, શું વાત છે, વાહ વાહ. હા,
પછી 3 વર્ષ પછી બહુ સરસ બધાને એકદમ ઉત્સાહ આવી ગયો અને એક કેવું જોગાનો જોગ હોય છે કે રક્ષાબંધન અને આપણી 15મી ઓગસ્ટ આજુબાજુ હોય, એટલે એટલો સરસ સુભગ સમન્વય થઈ ગયો.
લગભગ નજીક
પછી એવો વિચાર આવ્યો કે રાખડી તો મોકલીએ છીએ પણ ભાઈને સંદેશ તો મોકલવો જોઈએ ને.
શું વાત છે! વાહ,
એટલે 3 વર્ષ પછી અમે એ પણ અમલમાં મૂક્યો કે ભાઈને અમે, અને એ પણ દીકરીઓ કે અમારી લાગણી, આપણે એમ કે આપણે એક જ લેટર એવું નહીં, પણ દીકરીઓ પોતાની પોતાની જ બનાવેલી અને વ્યક્તિગત પોતાની જ લાગણી, એના આપણે જે નવ યુવાનો આપણી જે રક્ષા કરે છે એના માટે રાખડી અને લાગણીના શબ્દો બે.
અરે વાહ! પોતાની વ્યક્તિગત રીતે. વાહ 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 વાહ,
એટલે 5 વર્ષ એ 3 ને 2 5 વર્ષ ચાલ્યા પછી અમને રિપ્લાય આવવા માંડ્યા સૈનિકોના અને એકદમ લોકો ખુશ થઈ ગયા. આટલી બધી રક્ષા માટે જે દીકરીઓ મોકલે છે, બહેનો મોકલે છે, એટલે એ પણ એ લોકો બહેનોને આભાર માનતો કાગળ અને અમે કે રક્ષા તો દેશની કરીએ છીએ પણ તમારી કરીએ છીએ એવો લેટર પણ ખરો અને વિડીયો પણ.
શું વાત! વાહ,
અને એ પછી અમે જ્યારે દર વર્ષે જે પ્રોગ્રામ હતા, કે હમણાં જ ગયો પ્રોગ્રામ, તો એ પ્રોગ્રામમાં ગયા વર્ષના જે યુવાનોએ આપણને આપ્યું હોય કે સૈનિકોએ, એ અમે દીકરીઓને બતાવીએ કે ભાઈ તમારું જે આપણી રાખડી જાય છે તો એનો સંદેશ.
હમ વાહ, વાહ વાહ
એટલે આ બધો જ શ્રેય અમારા લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી દીકરીઓને જાય છે.
વાહ,
તો આ વખતે તો વળી ઓર સોનામાં સુગંધ આ વર્ષથી ગયું.
હા હા,
તમે પ્રાઇમરી સ્કૂલનો પણ સર્કલ ગવર્મેન્ટ સંચાલિત પ્રાઇમરી સ્કૂલનો, તો આમાં તો 700 વિદ્યાર્થીઓ છે, તો આ વખતે અમે 1100 રાખડી આ વર્ષે મોકલી છે, રાખડી સાથે સંદેશો.
બરાબર, વાહ વાહ,
એટલે જે આપણા સૈનિક જે બોર્ડર ઉપર આપણી રક્ષા કરે છે એની રક્ષા માટે અમારી દીકરીઓ જે રાખડી મોકલે છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને એ અમે ચાલુ જ રાખવાના છીએ કે જે આપણા માટે રક્ષા કરે.
હમ હમ, વાહ, ચાલો, વાહ, સરસ. ખૂબ જ સરસ બેન, આપણે વાત કરી કે આપને દર્શકોને પણ જણાવી દઉં કે અત્યારે અમે જ્યાં જ્યાં બેઠા છીએ એ સરદાર પટેલ એટલે કે જીપી શેઠ ગુલાબચંદ કલેક્ટર શેઠ પુસ્તકાલય, ત્યાં બેઠા છીએ અને ત્યાં પણ અલ્પનાબેનના નેતૃત્વ હેઠળ એક સરસ મજાની દેશભક્તિ અને પર્યાવરણને લગતા ચિત્રોની બાળકો રંગોળી કરી રહ્યા છે. સરસ મજાનું એ કાર્ય પણ અહીં ચાલી રહ્યું છે. અને બીજી એક વાત એ કે આજે જ્યારે અમને આપના દર્શકો આપના તરફથી પણ કેટલીક અમને કોમેન્ટ પડતી હોય છે, કે એમાં હમણાં અલ્પનાબેન આપને જણાવી દઉં કે અમે વેદના એક એપિસોડ કરતા હતા તો દેશના બોર્ડર ઉપરથી એક જવાનનો મેસેજ આવેલો અને એમને એક વેદનો મંત્ર નહોતો સમજાણો એટલે અમને પૂછ્યો હતો.
ઓહો, અરે વાહ.
એટલે આજે પણ જો કોઈ જવાન, જે ભારતીય જવાનો જો અમારું આ વાત સાંભળી રહ્યા હોય અને આપના સુધી, આપના કાકા સુધી અમારા રાજકોટના એટલે કે લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયના બાળકોની એક લાગણી આમ તો દર વર્ષથી પહોંચે જ છે, અને આજે પણ જો એને આપ યાદ કરી અને એક સરસ મજાની કોમેન્ટ એમાં આપશો તો અમે પ્રયત્ન કરશું કે એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે.
હા
એમણે આયોજન આટલું સરસ રીતે કર્યું છે, એમને પણ એક એમને પ્રત્યુત્તર તો પ્રતિભાવ તો મળે જ છે, પણ આ karuna talks ના માધ્યમથી પણ એમની સરસ મજાની કોમેન્ટ રૂપે આપણે એમને ગિફ્ટ આપીએ તો બહુ જ સારું રહેશે. અને આપને જણાવી દઉં કે માત્ર રાખડી છે એ નહીં, પણ કબા ગાંધીનો ડેલો, જેમની સાથે ક્યાંક ને ક્યાંક હું પણ જોડાયેલો છું, એ કબા ગાંધીનો ડેલાનું જે આખા વિશ્વભરમાં જેમને જોવા આવે છે એ એમનું સંચાલન પણ બેન કરી રહ્યા છે અને બહુ જ સરસ રીતે ત્યાં આપ જ્યારે કોઈ પણ બહારથી જ્યારે જોઈ રહ્યા હો રાજકોટની બહાર અને એશિયામાં કોઈ પણ જગ્યાએ બેઠા બેઠા જોતા હો તો ખાસ રાજકોટ આવો ત્યારે કબા ગાંધીનો ડેલો એમની ખાસ મુલાકાત લેજો, કારણ કે જ્યાં ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા એમનું બાળપણ પણ ત્યાં વીત્યું હતું. અને ફરી વાત કરું લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયની, તો હમણાં જ એક આપણે ત્યાં આયોજન થયેલું કે લોકશાહીની પ્રક્રિયા, એની આખી વિદ્યાર્થીઓને બાળપણથી જ સમજાવવામાં આવે, એ થોડું સમજાવો છે.
હા હા હા. અમારે જીવનમાં શિક્ષણ સાથે અમારી સંસ્થા વિદ્યાર્થીઓના મૂલ્યો પણ વિકસે. દાખલા તરીકે આપણે જે રાખડી બનાવી તો દેશભક્તનું મૂલ્ય, બીજા માટેની લાગણીનું મૂલ્ય, એ જ રીતે એક સારો લીડર બને એ માટેના પણ પ્રયત્ન સંસ્થા કરતી રહે છે.
હા.
અને એના ભાગરૂપે અમે વિદ્યાર્થીઓ લોકશાહીમાં ચૂંટણી કઈ રીતે થાય અને ચૂંટણી થયા પછી નેતા કેવો હોવો જોઈએ એ માટેના ગુણ વિકસાવવા માટે ચૂંટણીની એક પ્રક્રિયા કરીએ છીએ, જેમાં વિદ્યાર્થીઓ વોટિંગ કરે, પછી પોતાના નેતા ચૂંટે. એમાં પણ જેમ આપણે હોય બધી મિનિસ્ટ્રી અલગ અલગ, એ રીતની મિનિસ્ટ્રી, પછી હેડ બોય ને હેડ ગર્લ હોય, આપણે જેમ પ્રધાન હોય, મુખ્ય પ્રધાન હોય, એની બદલે હેડ બોય ને હેડ ગર્લ, એ રીતે બધા અલગ અલગ મિનિસ્ટ્રી થાય.
વાહ. હા.
સ્વચ્છતાની મિનિસ્ટ્રી, પ્રવાસની મિનિસ્ટ્રી, એ રીતે બધી થાય, હેડ બોય કોઈ થાય અને એને શપથ લેવામાં આવે કે હું મારું જે કાર્ય, હું આજે ચૂંટાણું છું, જે મારું કાર્ય છે એ પ્રમાણિક રીતે હું ભજવીશ.
વાહ. વાહ.
અને એમાં આપણે આજે સરદાર સાહેબના ત્યાં જ બેઠા છીએ.
ત્યાં આપણે પરોક્ષ રીતે એમની હાજરી છે.
તો હું તમારા વિદ્યાર્થીઓને આ જયારે પૂછતી હોય ત્યારે ચોક્કસ એવું કહું છું, સત્ય બોલો, તળ અને ફળ બોલો, સાચું બોલો.
વાહ વાહ.
અને એક સાચો નેતા
હમ
એ જ બની શકે જે સચ્ચાઈની સાથે બાજુમાં ઉભો રહે અને લોકો માટે જે સેવા કરે, એવા મૂલ્યો અમારી સંસ્થા માટેના પ્રયત્નો અમારી સંસ્થા કરતી રહે છે.
વાહ, બહુ જ સરસ કૃષ્ણાબેન, આપે આજે અમારા દર્શકો સાથે જે રાખડી આપે મોકલી એ તો એક ન્યૂઝ હતા, પણ રાખડી બનીને મોકલીને 10 વર્ષથી આ રીતે ચાલે છે અને આપણા જવાનોના પ્રતિભાવ પણ મળે છે, એ વાત પહોંચાડવાનો મેં પ્રયત્ન કર્યો છે.
ચોક્કસ, thank you તમારા.
તો આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.